હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. આજની રેસીપીમાં એવું છે કે આજની રેસીપી છે મારા સાસુ બનાવી રહ્યા છે અને આજની રેસીપીનું નામ છે કે સાસુમાની દાળ. હવે તમને એમ થશે કે સાસુમાની દાળ એવું કેમ નામ રાખ્યું છે? તો સાસુમાની દાળ એવું નામ છે ને મારા ભાઈએ આપ્યું છે. મારો ભાઈ જ્યારે પણ મારા ઘરે આવે છે ત્યારે હંમેશા મને એવું કહે છે કે દીદી, તમે આજે સાસુમાની દાળ બનાવજો. મારા સાસુમાં એટલી સરસ દાળ બનાવે છે કે અમારા આજુબાજુવાળા પાડોશી છે એ પણ એને દાળ બનાવવા માટે બોલાવે છે. તો આજે મેં વિચાર્યું કે ચાલો હું મારા સાસુને જ કહું કે એ છે આપણને દાળની રેસીપી છે શીખડાવે. તો આગળની જે કંઈ નેક્સ્ટ રેસીપી છે એ મારા સાસુમાં શીખડાવશે. આ રેસીપીમાં છે એમને એમની બધી જ તે જૂની જે કાંઈ રીત હોય એ શીખડાવી છે. તો ચોક્કસથી જોજો, વિડીયો સ્કીપ બિલકુલ ના કરતા. અને ત્યાર પછી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ મારા સાસુમાએ જે કંઈ દાળ બનાવી છે તમને કેવી લાગી. તો ચાલો જોઈએ કે એ છે કઈ રીતથી દાળ બનાવે છે. અહીંયા છે આપણે 5 વ્યક્તિને થાય એટલી દાળ આપણે બાફી લીધી છે. લગભગ 1થી 1.5 કપ જેટલી આ દાળ બાફેલી છે. મારા સાસુ છે આ દાળને ઝેરણીની મદદથી નથી ઝેરતા, જે આપણે બ્લેન્ડર આવે છે એની મદદથી છે આ દાળને બ્લેન્ડ કરી નાખે છે. તો હું આ દાળમાં છે બ્લેન્ડર ફેરવી દઉં છું, જેથી કરીને દાળ છે એ એક પણ આખી ન રહી જાય. અને ત્યાર પછી આગળની જે કંઈ પ્રોસેસ છે, જે કંઈ મસાલા કરવાના છે એ બધા મારા સાસુ કરશે. તો અહીંયા મેં બ્લેન્ડર ફેરવી દીધું છે. તમે જોઈ શકો છો કે આ રીતે છે એક રસ દાળ છે એ થઈ ગઈ છે. તો હવે દાળ છે આ રીતે ઝેરાઈ જાય પછી તમારે આ દાળની અંદર છે પાણી નાખવાનું છે. અહીંયા મેં 1.5થી 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમે એની થિકનેસ જોઈ શકો છો. આ રીતની પતલી જ છે દાળને રાખવાની છે, બહુ જાડી નથી કરવાની. મારા સાસુ આને જ્યારે બનાવે છે ત્યારે એકદમ પતલી દાળ રાખે છે. મેં એમને પૂછ્યું કેટલા ગ્લાસ પાણી નાખવાનું, તો એમ કહે છે કે હજી થોડું નાખ, એટલે મેં હજી થોડું પાણી એમાં એડ કર્યું છે. તો આ રીતની તમે થિકનેસ જોઈ શકો છો દાળની. હવે મીઠું નાખવાનું છે સૌથી પહેલાં તો, ત્યાર પછી ધાણા જીરું પાવડર નાખીશું, મરચું પાવડર છે. ધાણા જીરું અહીંયા એમને 1 ચમચી નાખ્યું છે, મરચું છે એ અડધી ચમચી છે અને 1 ચમચી હળદર નાખી છે. અને આ બધું છે એને આ રીતે મસાલો નાખી અને મિક્સ કરી લેવાનું છે. તો દાળને છે આપણે લો ફ્લેમ ઉપર તે મૂકી દેવાની છે. ત્યાર પછી તે આપણે આ જે કંઈ મસાલા છે એ વન બાય વન છે આપણે અંદર એડ કરતા જવાના છે. તો અહીંયા આપણે મરચું, મીઠું, ધાણા જીરું ને હળદર એટલું એડ કર્યું છે.
અને આ દાળ છે એ આપણે ઉકળવા મૂકી જ દીધી છે. આ જ્યારે દાળ ઉકળતી હોય ત્યારે તે બાકી બધા જે કાંઈ મસાલા છે એ પણ આપણે કરતા જવાના છે. અહીંયા 2 ચમચી જેટલો છે ગોળ એડ કર્યો છે. ત્યાર પછી જે મીઠા લીમડાના જે પાન આવે છે એ પણ એડ કર્યા છે. તો મીઠા લીમડાના પાન છે મારા સાસુ આ રીતે આખી જે મીઠા લીમડાની ડાળ આવે છે એ તે નાખે છે. અને મરચું છે એ પણ આ રીતે તમારે ટુકડા કરી અને જે મોળું મરચું આવે છે ને એ અહીંયા એડ કર્યું છે. એ એક જ મરચું અમે લીધેલું છે અહીંયા. અને આ બધો આપણે જ્યારે મસાલો કરતા હોય ત્યારે પણ દાળને ઉકળવા દેવાની છે અને પછી પણ છે આપણે 10થી 15 મિનિટ જેવું છે દાળને ધીમા ગેસે જ ઉકળવા દેવાની છે. મારા સાસુ છે જ્યારે દાળ બનાવે છે ત્યારે એકદમ ગેસની ફ્લેમ છે સ્લો જ રાખે છે. એ હાઈ ફ્લેમ ઉપર દાળ છે એ ઉકળવા નથી દેતા, એકદમ છે સ્લો ફ્લેમ કરી અને પછી જ તે દાળ છે ઉકળવા મૂકે છે. અને દાળમાં જે કાંઈ આપણે એડ કરવાનું હોય છે એ બધું પણ પહેલેથી સુધારીને રાખતા નથી. દાળને છે ગેસ ઉપર ચડાવી દે છે, પછી દાળ ઉકળતી જાય એમ છે વચ્ચે વચ્ચે બધું કટ કરતા જાય અને એમાં ઉમેરતા જાય છે. અહીંયા જુઓ આપણે અડધું છે એ ટમેટું ઉમેર્યું છે. ખટાશ માટે છે આપણે લીંબુ અને ટમેટું બેનો યુઝ કર્યો છે. અહીંયા પહેલાં આપણે ટામેટાં એડ કરી દીધા છે. લીંબુ છે આપણે જમતી વખતે જ એડ કરવાનું છે. જો તમે ગરમ ગરમ દાળ હોય અને એમાં લીંબુ એડ કરો છો તો એનાથી છે એસિડિટી થઈ જાય છે, એટલે લીંબુ છે આપણે લાસ્ટમાં જમતી વખતે એડ કરવાનું છે. ત્યાર પછી આદું છે એને આ રીતે ચીઝ ખમણી આવે છે એની મદદથી છે તમારે ખમણીને એમાં એડ કરવાનું છે. અહીંયા આદું છે તમારે થોડું વધારે જ લેવાનું છે. આદુનું ટેસ્ટ છે દાળમાં ખૂબ જ સારો એવો આવતો હોય છે, એટલે આદું નાખવું દાળમાં બહુ જરૂરી છે. તો આ રીતે છે તમારે આદું છે અંદર એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એને થોડી વાર માટે છે 5થી 10 મિનિટ જેવું મેં કીધું તો આપણે આ જે કાંઈ સામગ્રી અંદર એડ કરી ત્યારે 5 મિનિટ તો થઈ જ ગઈ છે, એટલે હજી થોડી 5 મિનિટ છે આપણે એને સ્લો ગેસ ઉપર છે ઉકળવા દેવાની છે. અને અહીંયા આપણે તમાલપત્રના પાન નાખી દીધા છે. એ તમે જોઈ શકો છો આ રીતે છે ધીમા ગેસે તે આપણે ઉકળવા દઈશું, જેથી કરીને આપણે જે કાંઈ બધા મસાલા નાખ્યા છે એ બરાબર રીતે છે દાળમાં એનો સ્વાદ આવી જાય. આપણી દાળ છે એ આ રીતે ઉકળી જાય એટલે આપણે એની અંદર છે કોથમરી એડ કરવાની છે. કોથમરી તમારે લાસ્ટમાં જ્યારે દાળ ઉકળે ત્યારે જ તે એડ કરવાની છે. કોથમરી નાખી અને આપણે છે એમાં ચમચો ફેરવી દેવાનો છે, જેથી કરીને દાળમાં છે કોથમરી મિક્સ થઈ જાય. અને 1 મિનિટ જેવું છે દાળને ઉકળવા દઈશું કોથમરી નાખ્યા પછી. તો હવે દાળ છે આપણી સરસ રીતે જોઈ શકો છો ઉકળી ગઈ છે.
અને એના પાંદડાનો કલર જે કંઈ આપણે મસાલા કર્યા હતા એ જુઓ થોડા ચેન્જ થઈ ગયો છે, એટલે એનો સ્વાદ છે દાળમાં આવી ગયો છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. તો અહીંયા 3 મોટી ચમચી જેટલું છે તેલ એડ કર્યું છે. તો વઘારમાં છે સૌથી પહેલાં મારા સાસુ છે એ મેથી એડ કરે છે. તો અહીંયા અડધી ચમચી જેટલી મેથી એડ કરી છે અને તેને છે આપણે બ્રાઉન રંગની ન થાય ત્યાં સુધી તેલમાં છે ચડવા દેવાની છે. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી છે જીરું એડ કરવાનું છે. અને આ બધો વઘાર થઈ જાય એટલે આપણે આ વઘારને છે દાળમાં એડ કરી દેવાનો છે. દાળમાં જ્યારે આપણે આ વઘાર એડ કરીએ ત્યારે આપણે 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું અને 1/4 ચમચી જેટલું છે મરચું પાવડર એડ કર્યું છે. અને તેને છે દાળમાં આ રીતે છે એડ કરી દેવાનું છે. તો સરસ મજાની દાળ છે બનીને તમારી રેડી થઈ જશે. વઘાર કર્યા પછી પણ છે તમારે 2થી 3 મિનિટ છે દાળને ઉકળવા દેવાની છે. અને તમે જ્યારે જમો ત્યારે આની અંદર છે તમારે ઉપરથી લીંબુ છે એને નીચવી દેવાનું છે. અત્યારે ગરમ દાળ હોય ત્યારે લીંબુ નથી નીચવવાનું. મારા સાસુ લાસ્ટમાં તે છે એમાં લીંબુ એડ કરે છે. તો આને છે ગરમા ગરમ તમે ભાત સાથે ખાઓ તો ખાવાની એકદમ મજા આવી જાય. બધું જ તે ટેસ્ટ આમાં આવે છે, ખાટો, મીઠો, ગળ્યો, તીખો, બધા જ સ્વાદનું બેલેન્સ છે, ખૂબ સરસ એવું હોય છે. તો તમે પણ છે સાસુમાની દાળવાળી રેસીપી છે ચોક્કસથી બનાવજો અને ત્યાર પછી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે સાસુમાની દાળ છે તમારે કેવી બની. તમે આ દાળ એકવાર ટ્રાય કરશો તો ફરીવાર છે તમે આ જ રીતથી છે દાળ બનાવશો અને તમારા ઘરમાં પણ બધા લોકોને છે આ દાળ ખૂબ જ પસંદ આવશે. હવે હું મળીશ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.